વિસ્તારથી ગુજરાતમાં આવેલા વાઘના જીવ પર ગંભીર જોખમ તોળાઈ રહ્યું છે. દાહોદના જંગલમાં સ્થાયી થયેલ વાઘ સામે ખતરાની ફરિયાદ થઈ છે. વાઘ સામે ખતરાની વકીલે કલેક્ટરને ફરિયાદ કરી છે. બેફામ દોડતા રેતીના ડમ્પરો જીવલેણ સાબિત થઈ શકે છે. કેવડી અને રતનમહાલ અભયારણ્ય વચ્ચે ડમ્પરો બેફામ રીતે દોડી રહ્યા છે. કોઈ અધિકૃત લીઝ ન હોવા છતાં મોટી સંખ્યામાં ડમ્પરોની હાજરી જોવા મળે છે. ગેરકાયદે રેતી ચોરી થતી હોવાની પણ આશંકા છે. પેટ્રોલિંગ સઘન કરવા અને ડમ્પરો પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા સલમાન મેમણ જોડાઈ ગયા છે. સલમાન, હવે બેફામ દોડતા ડમ્પરો વાઘ માટે ખતરો બની રહ્યા છે તેવી ફરિયાદ કલેક્ટરને કરાઈ છે.
જિજ્ઞાસા, બિલકુલ આપણે જણાવ્યું કે ગુજરાતમાં આવેલા વાઘના જીવ પર ગંભીર જોખમ ઊભું થઈ રહ્યું છે. છોટાઉદેપુર અને જે દાહોદ જિલ્લામાં જંગલ વિસ્તારમાં સ્થાયી થયેલા જે વાઘો છે તેને લઈને ચિંતાજનક સ્થિતિ જે છે તે સર્જાઈ છે. છોટાઉદેપુરના કેવડી અને દાહોદ જિલ્લાના જે રતમહાલ અભયારણ્ય વચ્ચે આવેલા જે મુખ્ય વનજીવ કોરિડોરો છે ત્યાં રાત્રિના સમયે બેફામ દોડતા જે રેતીના ડમ્પરો વાઘ સહિત જે અન્ય વન્યજીવો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. ચોંકાવનારી ચોંકાવનારી બાબત એ છે કે આ વિસ્તારમાં રેતી ઉપાડ માટે કોઈ પણ પ્રકારની લીઝની મંજૂરી નથી, છતાં પણ મોટી સંખ્યામાં ડમ્પરોની અવરજવર સતત જોવા મળી રહી છે. આ સ્થિતિ ગેરકાયદેસર રીતે ચોરી તરફ સ્પષ્ટ ઇશારો કરે છે. રાત્રિના અંધકારમયમાં જે ડમ્પરોની તેજ હાઇલાઇટ તેમજ જે અતિ ઝડપી જે ડ્રાઇવિંગના કારણે વાઘ અથવા તો અન્ય જે વન્ય પ્રાણી જે છે તેને અચાનક રસ્તા પર આવી જતા હોય છે ત્યારે અકસ્માત થવાની જે પૂરેપૂરી શક્યતાઓ અહીંયા જોવા રહી છે, જે વન્યજીવ સંરક્ષણ માટે ગંભીર ચિંતાનો વિષય છે. આ ગંભીર મુદ્દે નિવૃત્ત વન અધિકારીના પુત્ર અને જે વકીલ જે છે તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ સલમાન, આભાર જાણકારી માટે. તો કેવડી અને રતનમહાલ અભયારણ્ય છે તેની વચ્ચેના રૂટ પર આ ડમ્પરો બેફામ રીતે દોડી રહ્યા છે અને સવાલો એ પણ ઉઠી રહ્યા છે કે ક્યાંક મોટા પાયે અહીં રેતી ચોરી પણ થઈ રહી છે. અધિકૃત લીઝ ન હોવા છતાં મોટી સંખ્યામાં ડમ્પરોની હાજરી અહીં જોવા મળે છે, જેને લઈને ગેરકાયદે રેતી ચોરી થતી હોવાની પણ આશંકા છે. એટલે પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી પણ માંગ થઈ છે અને ખાસ તો ડમ્પર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી એક માંગ પણ થઈ રહી છે, કારણ કે વાઘ સામે ખતરો તોળાઈ રહ્યો છે. બેફામ રીતે આ ડમ્પરો હંકારવામાં આવતા હોય છે ત્યારે વાઘની સુરક્ષા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે અને વકીલે આ મામલે કલેક્ટરને ફરિયાદ પણ કરી છે. દાહોદના જંગલમાં સ્થાયી થયેલ વાઘ સામે ખતરાની ફરિયાદ નોંધાઈ છે. તેમના જીવ પર ગંભીર જોખમ તોળાઈ રહ્યું છે. આ બેફામ દોડતા ડમ્પરોને કારણે ગેરકાયદે રેતી ચોરી થતી હોવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કોઈ અધિકૃત લીઝ ન હોવા છતાં પણ મોટી સંખ્યામાં અહીં ડમ્પરો દોડી રહ્યા છે, ત્યારે આ મામલે તપાસ થવી જોઈએ, પેટ્રોલિંગ સઘન થવું જોઈએ અને ડમ્પરો પર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ સાથે હાલ તો રજૂઆત કરવામાં આવી છે. કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે વકીલ દ્વારા. અને ખાસ તો વાઘના ખતરાને લઈને, વાઘના જીવના સામે ખતરો મોટો તોળાઈ રહ્યો છે તેને લઈને પણ રજૂઆત કરવામાં આવી છે.